પાંડવોના ઘરમાં શ્રી કૃષ્ણ વિરાજેલા છે, સ્વરૂપને છુપાવે છે. હું ઈશ્વર છું તે કોઈ જાણે નહીં. ધર્મરાજાને વારંવાર કે હું તમારા મામાનો દીકરો છું, હું તમારો ભાઈ છું. ધર્મરાજા વિચાર કરે, વસુદેવજી મારા મામા થાય છે, શ્રી કૃષ્ણ વસુદેવજીના પુત્ર છે, મારા ભાઈ થાય છે. આવો યજ્ઞ કોણ કરી શકે? આ બધા યજ્ઞમાં સેવા કરવા માટે આવ્યા છે. શ્રી કૃષ્ણ પરમાત્મા છે તે ભૂલી ગયા છે. ધર્મરાજાએ કહ્યું, મને ભગવાનના દર્શન થયા નથી, એનું મને દુઃખ થાય છે, મારું જીવન વૃથા ગયું. નારદજી મહારાજ શ્રી કૃષ્ણના સન્મુખ બેઠા છે. કથામાં દ્વારકાનાથ શ્રી કૃષ્ણના દર્શન કરતા કરતા બોલે છે. નારદજીને આશ્ચર્ય થયું. નારદજીએ ધર્મરાજાને કહ્યું છે, તું તો ભાગશાળી છું, તારા ઘરમાં ભગવાન વિરાજે. આજે સાધુ બ્રાહ્મણો તારા યજ્ઞમાં આવ્યા છે. ઘણા બ્રાહ્મણો તો એવા પણ છે એમને નિમંત્રણ નથી, વિના નિમંત્રણ આવ્યા. આ બ્રાહ્મણોને મિષ્ટાન્ન ખાવાની ઈચ્છા નથી, આ બ્રાહ્મણોને દક્ષિણાનો લોભ નથી, તારા યજ્ઞમાં આવ્યા છે. આ સાધુ બ્રાહ્મણોએ વિચાર કર્યો, જંગલમાં ઝાડના તળે બેસીને આંખ બંધ રાખીને ધ્યાન કરીએ, ભગવાનનું સ્વરૂપ હૃદયમાં આવતું નથી, દેખાતું નથી. અને તે ભગવાન ધર્મરાજાના ઘરમાં વિરાજેલા છે, ત્યાં અમને અનાયાસે દર્શન થશે. નાક પકડવાની જરૂર નથી, પ્રાણાયામ કરવાની જરૂર નથી. પ્રાણાયામ કરે, સમાધિનો અભ્યાસ કરે તો પણ ભગવાન દેખાતા નથી. પરમાત્માના દર્શન ધર્મરાજાના ઘેર સરળતાથી અમને થશે. અને તે લોભથી આ સાધુઓ બ્રાહ્મણો તારા યજ્ઞમાં આવ્યા છે, તમે ભાગશાળી છો. યુયમ નૃલોકે બત ભૂરી ભાગા લોકમ પુનાના મુનયો ભિયંતિ યેષાં ગ્રહારા વસતીતિ સાક્ષાત ગૂઢમ પરમ બ્રહ્મ મનુષ્યલિંગમ. તમે બડભાગી છો, તમારા ઘરમાં ભગવાન વિરાજેલા. ધર્મરાજાને આશ્ચર્ય થયું, મહારાજ મારા ઘરમાં ભગવાન ક્યાં છે? અરે આ સભામાં જ બેઠા છે. પ્રભુએ માનવના જેવું સ્વરૂપ ધારણ કર્યું. ધર્મરાજ ચારે બાજુ જુએ છે, શ્રી કૃષ્ણમાં નજર તો જાય છે. વિચાર કરે, ભગવાન હોય તો પતરાળા ઉઠાવે? એ તો વસુદેવ મામાના પુત્ર છે, મારા ભાઈ છે, એ ઈશ્વર નથી. શ્રી કૃષ્ણમાં નજર તો જાય છે, ભગવાનના દર્શન કરે છે, છતાં ભગવાનને જાણતા નથી. નારદજી મહારાજ દ્વારકાનાથ શ્રી કૃષ્ણના સન્મુખ બેઠા છે, ભગવાનના દર્શન અને સ્મરણ કરતા કરતા બોલે છે. ભગવાન સમજી ગયા, હવે નારદ મારી જાહેરાત કરશે એવું લાગે છે. પ્રભુએ નારદજીને સંકેત કર્યો, મારે જાહેર થવું નથી, હવે તું વધારે બોલીશ નહીં, હવે તારી કથા તું પૂરી કર, જલ્દી અચ્યુતમ કેશવમ કરો.
વધારે બોલવાનું નહીં, મારે જાહેર થવું નથી. પ્રભુએ સંકેત કર્યો છે, ભગવાનને જાહેર થવું ગમતું નથી. નારદજીએ હાથ જોડીને કહ્યું છે, તમને જાહેર થવાની ઈચ્છા નથી, પણ આજે તમારી જાહેરાત કર્યા વિના મને પણ છૂટકો નથી. હું તો વિવેકથી કથા કરું છું. સભામાં કોઈ મહાન પુરુષ બેઠા હોય, એમના સન્મુખ તમે આંગળી બતાવો તો એમનું અપમાન થાય છે. નારદજી બહુ વિવેકથી મર્યાદાથી બોલે છે. આ સભામાં બેઠા છે. ધર્મરાજાએ કહ્યું છે, સભામાં ક્યાં બેઠા છે, મને દેખાતા નથી, ક્યાં છે? પછી તો નારદજીએ મર્યાદા છોડી દીધી. ભગવાન શ્રી કૃષ્ણના સન્મુખ આંગળી બતાવે છે, અરે અયમ બ્રહ્મ
સવા અયમ બ્રહ્મ મહદ વિમૃગ્યમ કૈવલ્ય નિર્વાણ સુખાનુભૂતિ પ્રિય સુહૃદ્વઃ ખલુ માતુલેયા આત્માર્હણીયો વિધિકૃત ગુરુશ્ચ.
ભગવાનના સન્મુખ આંગળી બતાવે છે, અરે અયમ બ્રહ્મ, શ્રી કૃષ્ણ એ જ પરમાત્મા. અમે તારા યજ્ઞમાં દક્ષિણા લેવા માટે આવ્યા નથી, મિષ્ટાન્ન ખાવા માટે કોઈ આવ્યા નથી. આ બધા સંતો મહાત્માઓ તારા ઘેર ભગવાનના દર્શન થશે એ લોભથી આવ્યા છે. શ્રી કૃષ્ણ એ જ પરમાત્મા. નારદજીએ જ્યારે ભાર મૂકીને કહ્યું છે ત્યારે ધર્મરાજાને થોડું જ્ઞાન થયું. પ્રભુને જાહેર થવાની ઈચ્છા નહોતી. ભગવાનની નજર ધરતીમાં છે અને પ્રભુએ મસ્તક હલાવ્યું. આ નારદ બોલે છે બરાબર નથી. વૈકુંઠમાં જે નારાયણ છે એ ભગવાન. હું તો વસુદેવજીનો પુત્ર છું, હું ઈશ્વર નથી. નારદજીએ કહ્યું શ્રી કૃષ્ણ એ જ પરમાત્મા છે. પ્રભુએ મસ્તક હલાવ્યું, હું ઈશ્વર નથી. ધર્મરાજાને શંકા થઈ, જે લાયક નથી એને ભગવાનના દર્શન થતા નથી, અને કદાચ દર્શન થાય તો દર્શનમાં વિશ્વાસ થતો નથી. આ જ ઈશ્વર હશે. ધર્મરાજાને શ્રી કૃષ્ણના દર્શન તો થયા, પણ પ્રભુએ જ્યારે મસ્તક હલાવ્યું કે હું ઈશ્વર નથી, ત્યારે ધર્મરાજાને શંકા થઈ. નારદજીને કહ્યું કે તમે કહો છો શ્રી કૃષ્ણ પરમાત્મા છે અને શ્રી કૃષ્ણ તો ના પાડે છે. તમે બોલો છો તે સાચું કે ભગવાન કે છે તે સાચું છે? શ્રી કૃષ્ણ કે છે હું ઈશ્વર નથી, આપ કહો છો શ્રી કૃષ્ણ એ જ પરમાત્મા છે. આ બેમાં સત્ય શું છે? ધર્મરાજાને શંકા થઈ. નારદજીએ કહ્યું સંત કોઈ દિવસ જુઠ્ઠું બોલે નહીં, સંત સાચું બોલે છે. ભગવાન તો લીલામાં કોઈ વખત જુઠ્ઠું પણ બોલે. હું કહું છું એ જ સાચું છે. બાલકૃષ્ણ ગ્વાલ બાલ મિત્રો સાથે માટીમાં રમતા હતા. મધુમંગલ મન સુખાય માટીનું મકાન બનાવ્યું. લાલાને બતાવે મારું મકાન કેવું થયું છે, કનૈયા તું મકાન બનાવ. તે બાલકૃષ્ણ મકાન બનાવવા જાય પણ મકાનની દિવાલ પડી જાય, લાલાનું મકાન થતું નથી. બધા બાળકો હસવા લાગ્યા, કનૈયા તને કશું આવડતું નથી, મારું મકાન કેવું થયું તું કઈ સમજતો નથી. કનૈયો મકાન બાંધવા જાય, પડી જાય છે. બાળકો બધા હસવા લાગ્યા, લાલાને કશું આવડતું નથી. બાલકૃષ્ણ વિચાર કરવા લાગ્યા, મારું મકાન પડી જાય છે, બધા મને હસે છે, હવે હું થોડો વિષય બદલી નાખું, બીજી કઈ લીલા કરું. થોડી માટી લીધી હાથમાં અને મુખમાં માટી મૂકી દીધી. લાલાએ માટી ખાધી, લાલાએ માટી ખાધી. બાળકો દોડતા દોડતા યશોદાજી પાસે ગયા. યશોદાજીને કહ્યું કે લાલાએ માટી ખાધી. યશોદામાં દોડતા દોડતા યશોદાજીએ વિચાર કર્યો, માખણ ખાય ને તો મારો કનૈયો તગડો થાય, અને માટી ખાય ને એના પેટમાં કોઈ રોગ થઈ જાય તો. કનૈયો મારો દીકરો છે, હું એની માં છું, બાળકને હાચવવો છે, એને માટી ખાધી છે. માને ઠીક લાગ્યું નહીં. માં દોડતા દોડતા આવ્યા છે. બાલકૃષ્ણને પૂછે છે તે કેમ માટી ખાધી? શ્રી કૃષ્ણ ગોકુળમાં બાળક થઈને રમ્યા. હું ઈશ્વર નથી, હું યશોદા માનો બાળક છું, મારી મા જ મને મારશે. લાલાએ એવું નાટક કર્યું છે, એવી લીલા કરી છે. યશોદા માને કહ્યું, મૈયા મૈયા, આ બધા બાળકો છે ને એ મારી સાથે વેર કરે છે, બધાને એવી ઈચ્છા છે કે યશોદા લાલાને મારે, અને તેથી આ લોકો આવું બોલે છે. મૈયા, મેં માટી ખાધી નથી. બાળકોએ કહ્યું, માં, આ કનૈયો જુઠ્ઠું બોલે, એણે માટી ખાધી છે. યશોદાજીએ કહ્યું કે આ બધા બાળકો કે છે તે માટી ખાધી છે. કે માં, આ બધા જુઠ્ઠા ને હું એકલો સાચો. શ્રી કૃષ્ણ સત્ય છે કે બીજા બધા જુઠ્ઠા ને તું એકલો સાચો. માને વિશ્વાસ થતો નથી. માએ કહ્યું તે માટી ખાધી નથી ને? કે નથી ખાધી. મોઢું ઉગાડ, મારે જોવું છે. હવે તો બાલકૃષ્ણ ગભરાયા છે, મારી મા મને મારશે. ગોકુળમાં બાળક થઈને રમ્યા, મારી માં પ્યાર કરે, કોઈ વખત મને ધમકાવે, કોઈ વખત મને સજા કરે. પ્રેમ રસ લેવા માટે અને પ્રેમ રસ આપવા માટે શ્રી કૃષ્ણ ગોકુળમાં આવ્યા. ગોકુળના શ્રી કૃષ્ણ ઈશ્વર નથી, એવી લીલા કરે છે, હું તમારો દીકરો છું, હું બાળક છું, માં મેં માટી ખાધી નથી. કે તે માટી ખાધી નથી તો મોઢું ઉગાડ. હવે તો બાલકૃષ્ણ ગભરાયા, મુખમાં માટી દેખાય તો મારી માં મને મારશે. શ્રી કૃષ્ણ જ્યાં વિરાજે છે અને ત્યાં ઐશ્વર્ય શક્તિ હાથ જોડીને સેવામાં પણ હાજર રહે. ઐશ્વર્ય શક્તિ વિચાર કરે છે, આજે યશોદાજી લાલાને મારશે. યશોદાજી તો શ્રી કૃષ્ણને બાળક સમજે છે, મુખમાં માટી દેખાય તો મારશે. શ્રી કૃષ્ણ મારા પતિ છે. યશોદાજી કે છે મારો દીકરો છે. ઐશ્વર્ય શક્તિ કે છે મારા પતિ છે, મારા પતિને કોઈ મારે એ મારાથી સહન થાય નહીં. આજે યશોદાજી ક્રોધમાં લાલાને મારવા તૈયાર થયા છે. ઐશ્વર્ય શક્તિએ કહ્યું, મારા પતિને તું કેવી રીતે મારે છે તે હું જોઉં છું, એ મારા સ્વામી છે. યશોદાજીએ કહ્યું તું મોઢું ઉઘાડ. બાલકૃષ્ણ જ્યાં મોઢું ઉઘાડે છે, ઐશ્વર્ય શક્તિએ શ્રી કૃષ્ણના મુખમાં બ્રહ્માંડના દર્શન કરાવ્યા. મોટા મોટા દેવો ઋષિઓ શ્રી કૃષ્ણના મુખમાં દેખાય છે, એ મારા સ્વામી છે. યશોદામાં ગભરાયા, શું દેખાય? નાના હતા ત્યારથી એમને સ્વરૂપને છુપાવવાની આદત પડી. સ્વરૂપ છુપાવી રાખે છે, એમને જાહેર થવું ગમતું નથી.
યશોદાજીના આંગણામાં મોટા મોટા સાધુઓ, સંન્યાસી મહાત્માઓ આવે. યશોદા મૈયા એમને ફળ આપવા જાય, મીઠાઈ આપવા જાય. તે સંતો કે માં, હું મીઠાઈ ખાવા માટે સાધુ થયો નથી. માં 40 વર્ષ થયા હું સાધુ થયો છું. હું સવારે ઉઠીને ધ્યાન કરું છું, જપ કરું છું, સાદું ભોજન કરું છું. માં, મારા પાપ બહુ છે અને તેથી મને હજુ એકવાર પણ ભગવાનના દર્શન થયા નથી. માં, મેં એવું સાંભળ્યું છે તારા ગોદમાં ભગવાન રમે છે. માં, મીઠાઈ ખાવા માટે હું સાધુ થયો નથી, હું પરમાત્માના દર્શન કરવા માટે સાધુ થયો. મને ભગવાનના દર્શન કરે, તારા ગોદમાં ભગવાન રમે છે, મેં એવું સાંભળ્યું છે. યશોદા મૈયા ઘરમાં જાય, બાલકૃષ્ણને સમજાવે, બેટા મહારાજ આવ્યા છે, મોટા મહાત્મા છે, તું બહાર ચાલ, તું એમને વંદન કરીશ ને તો તને આશીર્વાદ આપીશ. નાના કોઈ મને આશીર્વાદ જોઈતા નથી, તને આશીર્વાદ જોઈતા નથી, તું બહાર જઈને એને વંદન કર, મને આશીર્વાદ જોઈતા જ નથી. આ બાળક કેવું બોલે છે કે કનૈયા તને આશીર્વાદ જોઈતા નથી, તને શું જોઈએ છે? કે મને માખણ ને મિશ્રી તું આપી દે, આશીર્વાદ તું લે. હું આશીર્વાદ લઈને શું કરું? માખણ મિશ્રી મને આપી દે. લાલાને માખણ બહુ ભાવે. કેવું બોલે છે. માં, એ સાધુને હું સારી રીતે જાણું છું, હું બહાર નહીં આવું. માં, એની દાઢી બહુ મોટી છે, મને ડર લાગે છે, કનૈયો ગભરાયો છે, હું બહાર નહીં આવું. લાલાને બીક લાગે છે, બાળક છે. માં, એની મને બહુ બીક લાગે છે, હું બહાર નહીં જાઉં. માં, હું બહાર જાઉં અને કદાચ એ સાધુ મને પકડીને લઈ જાય તો મને પકડીને લઈ જશે, મારે બહાર જવું. કેવું બોલે છે. મારા લાલાને બીક લાગે છે, બાળક છે, તેથી બહાર જતો નથી. સાધુઓ 4 કલાક 6 કલાક માના આંગણામાં ભૂખ્યા બેસી રહે છે, પાણી પીતા નથી. યશોદા માને મનાવે છે, બાલકૃષ્ણના દર્શન કરાવો. માનું હૃદય પીગળે છે. આંગણે સાધુ ભૂખ્યો બેસી રહે એ સારું નથી. આ કનૈયો રોજ બહાર રમવા જાય છે, આજે આંગણામાં સાધુ બેઠો છે, તે બહાર જતો જ નથી. એ કે છે મને ડર લાગે છે, બીક લાગે છે, મારે બહાર જવું નથી. યશોદા મૈયા બાલકૃષ્ણને સમજાવે, હું તારી સાથે આવું છું, હું તને લઈ જાઉં. માં, મારે બહાર જવું નથી. માને દુઃખ થાય છે, આંગણે સાધુ ભૂખ્યો બેસી રહ્યો છે, હું લાલાને ઉઠાવીને બહાર લઈ જાઉં, સાધુ મહારાજ આશીર્વાદ આપશે તો મારો દીકરો સુખી થશે. લાલાની ઈચ્છા નથી તો પણ માં જબરદસ્તીથી ઉઠાવે, સાધુ મહારાજને હું દર્શન કરું. બાલકૃષ્ણને લઈને બહાર તો જાય છે, પણ લાલાને દર્શન આપવાની ઈચ્છા ન હોય તો બહાર ગયા પછી કનૈયો માના સાડીમાં મોઢું છુપાવી રાખે અને સાધુને પીઠ બતાવે, પીઠ ન કરો દર્શન. હટ કરવાથી દર્શન થાય, લાયક થવાથી દર્શન થાય. દર્શન માટે હટ ન કરો. જીવ લાયક નથી અને તેથી ભગવાન એને દર્શન આપતા નથી. આ જીવ લાયક બને તો ભગવાન દર્શન આપે છે. દર્શન માટે હટ ન કરો, સાધન કરો, ભગવાન કૃપા કરશે. એવો કોણ પિતા છે કે જેને પુત્રને જોવાની ઈચ્છા ન હોય? પુત્ર બહુ નાલાયક હોય તો બાપને એનું મોઢું જોવાની ઈચ્છા થતી નથી. એ નાના હતા ત્યારથી પોતાના સ્વરૂપને છુપાવી રાખ્યો, એમને એવી આદત પડી છે. નારદજી ધર્મરાજાને સમજાવે છે, અરે અયમ બ્રહ્મ એ ભલે ના પાડે, સંત સાચું બોલે છે. હું સત્ય કહું છું, શ્રી કૃષ્ણ એ જ પરમાત્મા છે.
સવા અયમ બ્રહ્મ મહદ વિમૃગ્યમ કૈવલ્ય નિર્વાણ સુખાનુભૂતિ પ્રિય સુહૃદ્વઃ ખલુ માતુલેયઃ આત્માર્હણીયો વિધિકૃત ગુરુશ્ચ.
નારદજીએ ભાર મૂકીને કહ્યું છે, આ જ ઈશ્વર છે. અમે શ્રી કૃષ્ણ દર્શન કરવા માટે અહીંયા આવ્યા છે. ધર્મરાજાને નારદજીએ જ્યારે સાવધાન કર્યા છે, તમારા ઘરમાં પણ ભગવાન છે, ભગવાન તમને જુએ છે, તમે ભગવાનને જોઈ શકતા નથી. ધર્મરાજાના ઘેર જ ભગવાન છે, આપણા ઘરમાં નથી. અરે જીવ અને ઈશ્વર બે સાથે જ હોય છે. ભગવાન જીવ સાથે જ રહે છે, ઈશ્વર જીવને જુએ છે. આ જીવ ઈશ્વરને જોઈ શકતો નથી. નારદજી જેવા સદગુરુ જ્યારે આંખ આપે છે ત્યારે જ ભગવાન દેખાય. સદગુરુદેવની બહુ જરૂર છે. નારદજીએ ભાર મૂકીને કહ્યું છે, અયમ બ્રહ્મ
સવા અયમ બ્રહ્મ મહદ વિમૃગ્યમ કૈવલ્ય નિર્વાણ સુખાનુભૂતિ પ્રિય સુહૃદ્વઃ ખલુ માતુલેયઃ આત્માર્હણીયો વિધિકૃત ગુરુશ્ચ.
આજ લક્ષ્મીના પતિ છે, આજ બ્રહ્માજીના પિતા છે. અમે શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે અહીં આવ્યા છીએ. નારદજીએ જ્યારે ભાર મૂકીને કહ્યું છે ત્યારે ધર્મરાજાને જ્ઞાન થયું, શ્રી કૃષ્ણ મારા ભાઈ નથી, વસુદેવજીના પુત્ર નથી, એ સર્વના પિતા છે. પ્રહલાદ ચરિત્રના સમાપ્તિમાં નારદજીએ શ્રી કૃષ્ણના દર્શન કરાવ્યા. શ્રી કૃષ્ણ ચરણમાં વંદન કરી.
દ્વારિકા
આ જ પરમાત્મા છે, અમે એમના દર્શન કરવા માટે આવ્યા છીએ. પછી તો સાધારણ ધર્મ, વિશેષ ધર્મની કથા કરી છે. ધર્મનું વર્ણન કરી આ સપ્તમ સ્કંધ પરિપૂર્ણ કર્યો. અષ્ટમ સ્કંધનો આરંભ કર્યો.